તો હું ઘરે આવ્યો ને ઘરે તો પણ અમને હક નહીં કરવા દીધા અને ઝુમરથી મને કામ સોંપી દીધું અમને.
તો તમે બધા હિન વાંચા હો, તમને જ હોપે.
આથી વાંચો હતો એનો મતલબ એવો નહીં તમે લોકોનું શોષણ કરો. તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. મોટું આ ચા હોઈ ગયું તું
તો પણ થાકી ગઈ હું.
એટલે શું કામ કર્યું તે?
સરખું કરું
તો આજ તો સાફ સફાઈ ચાલુ હોય ઘરની. કેટલા દિવસે આજ આજ ચમ સાફ સફાઈ કરી તમે?
તો હમણાં બોલામણું રાખવાનું, મહેમાન નહીં આવે.
તો અમારે જે આજે હવે તો સવા મહિનાની કંઈક સાફ સફાઈ કહેવાય ને, તો એ સાફ સફાઈ ચાલુ હોય તો ઘરને આખું ઉચેરી મેલ દીધું હોય અમને. તો આ બાજુ જુઓ, હોલી મારી હોઈ જઈ અહીંયા, ગુડિયા મારી સૂઈ જઈ છે. અને આ બાજુ બધું ઉતારી નાખ્યું છે વાસણ બાસણ બધું. આ બાજુ થોડાક રહી ગયા એટલે એ બધા નહીં ઉતાર્યા, વજનવાળા છે ને એટલે. તો આ બાજુ વાસણ ભરી કાઢ્યા બધા. અને અહીંયા બધું ઉતારના, તને ખબર નહીં પડતી અહીંયા હોઈ જઈ છે ના રે. તો આ બાજુ બધું ઉતારી મેલ્યું હોય. આ બાજુ થોડાક વાસણ ધોયા હતા શું?
ધોયેલા પડ્યા હે અંદર.
એ ધોયા એ એ બાજુ ધોઈને ઉતારીને મેકીએ દીધા એમને.
તો
આ બાજુ નથી ઉતાર્યું. આ બાજુ ઉતારવાનું શું નહીં બધું?
ઈ કાલ
આ બાજુ સાફ કરવાનું. તો આ રૂમને કાલ સાફ કરવાનો હે અને આ રૂમ આજ સાફ થઈ ગયો છે. અને હવે કહેવાનો મતલબ કચરા પોતા કરીને રવાના કરવાનું છે.
થઈ ગયું બધું, વહાણે
સહી કચરા પોતા તો દેખાતા નથી.
ના દેખે ને તમને એ તો ભોંય તો પોતો એમને એમ થાય ને
આ જોઈ લે, આ જો પોતું નહીં, કચરો એટલો પડ્યો છે.
થાય.
અને બહાર કે અમે સાફ સફાઈ કરી.
તો ના હોય, સાફ સફાઈ વાળા લેતા આવો.
હવે સાફ સફાઈ વાળા એમાં લાવી દેવા પડશે તમારે.
તો અમારે ત્યાં આવતું હોય લાભ જ પડે ને.
હા તે સારું, સાફ સફાઈ વાળા લાવી દઉં બે ત્રણ.
અમારે સાફ સફાઈ ના જોઈએ ને.
અમારે વાતે વાતે ઝઘડો થઈ જાય એટલે અમુક અમુક વસ્તુ તો હું બોલતો જ નહીં.
બહુ તને કાઢી.
તો આવીને તો ખાઈએ લીધું આપણે અને ખાઈને તો લાંબા થઈ ગયા. તો મને ચાંદી પડી છે ને તો ગોરી લાવ્યો. ગોરી છે હજુ મળતી નહીં, તો કેટલી ગોરી કરી લીધી છે જો, હજુ પડી ગોરી હજુ.
એ એમાં તો એક કે નહીં કરી.
શું નહીં કરી?
એ આ ગોરીઓ નહીં કરી.
તો હવે કરવાની ઓલી આગળ તો કરી નાખી મેં.
તો તમે ચમ આ દેખાડો?
તો દેખાડું એમ કે આ ગોરી લાવ્યો એમ. આને સમજવામાં વધારે થોડી તકલીફ પડી જાય. ઊભી થા, ચલ જલ્દી મોટિયા. એટલે ચિરાગિયા તું શું કરે હેરો? ચિરાગ અમારો હોઈ ગયો આખો દાડો રમી રમી તો થાકી ગયો.
તન બટકું નહીં ભરતી ચીડી
ચાકન જવું, ચાકન જવું.
હીરોમાં લેતો નહીં, એમાં ચીડિયું છે હો.
હવે આના એવા નખરા હોય ને કે વાત જ મૂકી દો, નકરા નખરા હોય આના.
તું આ આવતો, આ બાજુ આવતો, ઓઢણી લઈને ઓઢણી લઈને આ બાજુ આવતો.
એ મારે એની મમ્મીનો છે, બીજા કોઈનો માર નહીં ખાતો. તો અમારા ભોલી માટે રમકડા આવી ગયા છે. શું કહેવાય, દૂધ પીવાની બોટલ છે. તો મોટા ભાઈ હમણાં બે દિવસ પહેલા ગયા હતા બગદાણા ને એ બધા ફરવા જતા, તો અહીંયાથી આ લાયા છે બધું. તો ચેવું મસ્ત હે બધું, જીવરાજ મસ્ત હે, પેપુડા વાળું બધું, પેપુડા વાળું મસ્ત હે. તો thank you Ranjit, નહીં રંજીત બ્લોગ નહીં, સોરી Janki vlogs.
ચાલ.
ચિરાગ, શું લેવું તારે? તારે એક્ટિવામાં આવવું હે? તારે કંઈક વસ્તુ લેવા હતો રહ્યો અત્યારમાં. એ એ ભોલી જાગે છે બાબુ? એ ભોલી આવો જ ઘાટે પેપુડા જો. તો આના કરતાં હાંજ પડી ગઈ અને આપણે આવી ગયા હતા ઘરે. કે સાડા આઠ નવ વાગે હું આવી ગયો હું ઘરે. આજ તો મોડું થઈ ગયું હતું. ઘડિયાળ ઘણા ટાઈમથી બંધ છે. મને એવું લાગે છે કે હજાર ચાલુ હોય.
ચાલુ છે.
કોણ પાવર લાવ્યું તું?
લાવવું પડે.
તો દસ વાગી ગયા છે જુઓ. તો હું તો હજુ પાવર લાવ્યો જ નહીં, મહિના બે મહિનાની વાર.
તમને કઈ કઈ તો દાંત ગહી ગયા.
ચા દેખાડો, દાંત ગહી ગયા
ગહી ગયા ને.
તો કઈ કઈ નાના દાંત ગહી ગયા એ કહેવા માગે એવું.
કોઈ લાયા નહીં તો અક્ષરે અમારે જ લાવવો પડે.
તો પણ એ તો અમારે એકચ્યુઅલી ટાઈમ ના હોય ને,
એ એ સો મહિને એમ જુઓ, તમને ટાઈમ નહીં.
અમારે એકચ્યુઅલી ગરાગી બહુ હોય ને, હું કામ બહુ હોય.
તમારે એકચ્યુઅલી હોય જ ને.
તો પછી તો તમે સાફ સફાઈ તો કરી, પણ આ તો બધું ઘોડા તો ખાલી પડ્યા.
બધી ના આજની આજ થઈ જાય છે.
તો આ સવા મહિનાની સાફ સફાઈ એમને કરી છે. તો જુઓ, આ બધું સાફ સફાઈ કરી છે એમને. આ બેબીના મારી પોતળા બોતળા ને બધું પડ્યું છે. તો આ બાજુ ગોઠવવાનું તો થોડુંક પતી ગયું લાગે બધું, પણ આ બાજુ મારા કપડાને બધું નહીં એમને હજુ ટાંકામાં મૂક્યું નહીં. અને ભોલી ને કરવાનું ચાલુ લાગે એમ. દાદી અહીંયા બેઠા છે. તારે શું કહેવું છે?
શું કહું? તમારું લી કામ રાખ્યું છે ને?
હે, મારે શું કામ કરવાનું?
તમારું લી કામ રાખ. હા, ઝુમર લગાવવાનું.
તો હજુ ઝુમ્મર આયકણ હતા ને જે પહેલાં, એ લગાયા નહીં. તો એનું એનો કોન્ટ્રાક્ટ મને હાલશે. એનું કારણ એક જ છે કે મારા જેટલી હાઈટમાં એક મારી મમ્મી અને હું નહીં,
એટલે તમે કેવા શું માંગો?
એટલે મારા કરતાં બધા નીચા છે હો.
તમારા કરતા બધાને છે એમ?
મારી હાઈટ વધારે ઊંચી છે બધા કરતાં. એક મારી અને એક મારા મમ્મીની હાઈટ વધારે છે, બીજા બધા નીચે.
સારું તે. બઈ જેટલી મારી હે હો.
શું
બઈ જેટલી મારી હે.
બે જેટલી નહીં હો.
જો જો હે ને.
હમણાં કાલ તો માપવા હારો બેન સારું.
સારું. કેટલી ઊંચાઈ તમારી?
મારી કંઈક હે ઓલું શું કહેવાય કે એકોતેર પોઈન્ટ બોતેર પોઈન્ટ એવું કંઈક આવે છે, ખાસ ખબર.
એવું કંઈક ના આવે કેટલું?
તો શું આવે એ?
ના ના, કેટલું?
હા, એવું કંઈક આવે છે. હું છે કે નવમું નવમું ભણતો હતો ને તારે એકોતેર બોતેર પોઈન્ટ કંઈક હતું મારે. અત્યારે મેં કોઈ જાતનું માપી નહીં.
નકરા એકોતેર બોતેર જ હતા.
હા, એકોતેર બોતેર હતા, પણ એ તો હાઈટ નીચી હતી.
હવે સત્તાવન, નકરા સત્તાવન તો ના રૂપાલીની જ છે ઊંચાઈ.
શું સત્તાવન? ના, એ બોમ્બ માર્યા તો તે
શું બોમ્બ મારે?
ભાઈ કુપાલીની સત્તાવન અઠાવન હશે હાઈટ. મમ્મીને નહીં ખબર.
નકરી સત્તાવન.
નકરી સત્તાવન તો મારે તો કેટલી થાય તો હે
તમને ખબર
બરોબર. તારા કરતા તો આનું હું વાંચો જ છું.
તે હોય જ ને.
હવે જ નહીં.
મોટિયા જેવા.
હા, તો ઓટિયા જેવો હતો, શું કરવા આવી હતી તો?
તો આજ તો હું પાયલના ઘરે ગયો હતો અને એના મમ્મીને બધાને મળીને આવ્યો, મજા આવી હતી. અને તમને ખબર છે કે જો કે પાયલની ઘેર હજી હું બ્લોગ કેવી રીતે બનાવી શકું યાર, એટલે મજા ના આવે, ના મજા આવે તો ના મજા આવે એમ ભાઈ.
બનાવો ને, તમે કોઈ ના ના પાડો કે
અને આજનું આપણું કન્ટેન્ટ એક હતું કે સવા મહિનાની સાફ સફાઈ, એટલે આપણે કન્ટેન્ટમાં એ જ લઈએ કે બધું કન્ટેન્ટ મિક્સ કરવા જઈએ ને તો તમે પણ બોરિંગ થઈ જાઓ ને હું પણ બોરિંગ થઈ જાઉં કે કઈ રીતનું આપણે કન્ટેન્ટ લગાવો. તો એના કારણે મેં સાસરે હું મારા ગયો ત્યારે બ્લોગ નહોતો બનાવ્યો.
હાર ના વાડો હવે ઝુમર લગાવી દો.
જો હોય ને હું આ બ્લોગ અગત્યનો બનાવું તો એને ઝુમર નહીં પડી.
તે ઝુમરનું નહીં લેવાનું બ્લોગમાં?
સારું હવે લઈ લઉં, શાંતિ રાખ.
ના ના લેવું તો રવા દો.
તો હું ઘરે આવ્યો ને ઘરે તો પણ અમને હક નહીં કરવા દેતા, આ ઝુમરની મને કામ સોંપી દીધું અમને.
તો તમે બધા હિન વાંચા હો, તમને જ હોપે.
આથી વાંચો હતો એનો મતલબ એવો નહીં તમે લોકોનું શોષણ કરો. આ શોષણ એ એક એક જાતનું શોષણ કહેવાય આને.
હવ ઘરનું કામ કરવામાં એક જાતનું શોષણ થઈ ગયું.
હવે પોકીરું તો સારું હોય, નકર પાછું લોચા આવશે. કહેતો તો કહેવાય ગયું હોય. જો કે પોકી રહીશ પણ આ બે એક અંદર નહીં ખવાય. તો એક તો ફાઇનલી લાગી ગયું હે, આપણે એક જંગ જીતી ગયા હે.
પોકી તો રહ્યા હો.
હવે બીજું લગાવી દઉં. આ થોડું ટફ છે, આ તો થોડું મુશ્કેલ છે યાર.
ના ના.
આપણી પાસે બધું ટેલેન્ટ છે. નહીં પોકાય શું?
ના ના, તમારી પાસે ટેલેન્ટ છે ને બધું. આઈ ગયું, આઈ ગયું.
તો ફાઇનલી બીજું પણ લાગી ગયું. હવે કેટલા રે
હજુ બે રહ્યા.
હવે એવું કર્યું.
અપડેટ તો કરવું પડે ને તો કઈ. આ એક ને એક વસ્તુ ના રાખાય કે આખી જિંદગી.
એવું તો બાજુ.
આ મસ્ત લાગે શું? પેલા કરતા સારું લાગે, નહીં લાગતું?
મસ્ત મસ્ત મસ્ત.
તો પછી તો તમને કેવું લાગ્યું મારું કામકાજ, તો એ માટે કોમેન્ટ કરો યાર. કેવું લાગ્યું ભાઈ?
મસ્ત.
મસ્ત લાગ્યું મમ્મીને. તને શું લાગ્યું?
સરસ.
તો તું બોલતી કેમ નથી?
તો શું કરું?
શું કરવું? તો જો આવો કંઈક આપણે ઝુમ્મર લગાવી દીધા અત્યારમાં અડધી રાતે દસ અગિયાર વાગે આ પણ લગાયા છે. તો આવું કંઈક આપણું કામકાજ છે. અમારા ફોટા કેવા લાગ્યા તમને? આ એક છોકરો આવ્યો હતો રમવા, તો એને આ તોડી નાખ્યું. એ છોકરો એવો છે ગાંડો. મારો ચિરાગ ક્યાં આવી ગયો? હા જુઓ, તમને હજુ આ નમૂનો તમે તમે જોયો જ નહીં. આ એની સ્ટાઇલ જુઓ ખાલી તમે તમે સ્ટાઇલ જો ની હેરાન થઈ જાઓ. એ ચિરાગ ચાચુ અહીં બેસી જાય આમ તો કોઈ શોર્ટ વિડીયો જોવો અત્યારમાં. એ લાય ફોન લે ચાચુનો.
તારો હે? તું જ્યારે લાવ્યો તો ફોન? મને જ્યારે હોય ત્યારે મને ધોકે ધોકે મારવાની જ વાતો કરતો, બીજું કોઈ વાત જ નહીં. તો આવો કંઈક ચિરાગ હજુ નાનો હોય તો પણ ધમકી આવતો હોય બધાને. અને મારી કૃપાલી અહીંયા કોઈ જઈએ, કૃપુ મારું આ હોઈ ગયું હે. તો ચલો, આના કરતાં સાંજ પડી ગઈ છે અને સુવાનો ટાઈમ થઈ ગયો છે અને વ્લોગ એન્ડ કરવાનો પણ સમય થઈ ગયો છે. તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો અને આજનો વ્લોગ કંઈક આપણો આવો રહ્યો. આજ તો સાફ સફાઈમાં જ પાયલે અને અમારા ભાભીએ દિવસ કાઢ્યો હોય. હજુ બીજું ઘર પણ સાફ કરવાનું હોય પણ એ કાલે કરશે. તો ચલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો જ લાગે તો બ્લોગને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચલો, બાય બાય.